ઘુમેર ગોરી ઘુમેર ગોરી ચલી કહાં ડોરી ડોરી એ. આજે તો નવરાત્રી રમવાની મોજ આવી જશે કા? એ આજ જોજો કેવા લુગડા પહેરું છું, તમે ચોકી જાશો. હો, ભૂતળી બેને તો જો હાઈ ક્લાસ લુગડા પહેર્યા. કે મારા તમે શું કામ છો આમ હૈયાને આંગણે રમો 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 રે, તમે રમો રમો રે, રમો રમો રે, તમે ભલે રમો રે. તમે ગેસ કરજો હું કેવા કલરના લુગડા પહેરવાની છું ને પછી હું કેવા પહેરીને આવું, હાચા પડ્યા ખોટા એ કમેન્ટમાં કહેજો. હી. અમુક તો નવરાત્રી રમવા આવે ને ત્યાં શું કરે ખબર હે? રમે ઓછું ને ચુગલીઓ ઘણી કરે. આજે તો તૈયાર થઈને જવાનું છે નવરાત્રી રમવા ને મજા આવી જશે કા? હી. મારા કલેજા આવો, તમને ખબર નહીં હોય, આજે તો છે ને મારો હરખ જ નહીં હમાતો. ઓ મેડમ. હા બોલો ને. ટાણે તૈયાર થઈ જાઉં હોય તો થઈ જા, નકર હું થઈ જાઉં હું હાલતો. કાં વરી મને ભેગે લઈ જાજો ને વરી, આમ હું લુગડા પહેરીને ચો એકલી એકલી હાલી હાલી ના આવું. આ પાડોશી રેત જલપાબેન અહીંયા ભેગે હાલી આવજે ને હું એને ઘરના ભેગે જાઉં છું. ઓહો વરી દોડવું જ છે એમ નહીં કે આજ ઘરવાળી ભેગે જાઉં. તમારે તો હાલવું હોય લાડીની જેમ ધીરે ધીરે કીધી હાલો. હા તો કઈ નહીં જાઓ. પાછો શું કરે ખબર હે? તૈયાર થાય ને વહે આપણે અહીંયા ભેગે જાય ને તો પરસ બરસ હંધોય લઈને ધોળ્યા આવે ને વહે પડી જાય એટલે કહેશે કે મારાથી નીચે નહીં નમાય, તમે લઈ દ્યો ને. એટલે શું નોકર જ છે અમે છોકરીઓને? ઘરવાળી હાટું એટલું તો કરી જ શકો ને. લ્યો વરી પાછો તો રાવ ખાય મારી. તોય શું ફાયદો, તું છે ને કશું સુધરે એવી હતી. હું નથી હાલવાનું તમારા ભેગે, હું જાઉં છું તો હાલી આવજે જલપાબેન ભેગે. નકર વરીને પાછું તાર તો રૂમાલ પડી જાય ને ઘડીક પરસ પડી જાય ને ઘડીક કે મારો બાલ નીકળી ગયો ને. હાલી આવજે અહીંયા ભેગે, હું જાઉં છું. આજે તો ભલે ને ગમે ઈ કહી જાય ને મૂકીને ભાગી જાય તોય વાંધો નહીં, આજ તો હરખ જ એટલો છે ને. હી. હંબો હંબો વિસુડો કાળો ભમર વિસુડો ચટક્યો મન વિસુડો. ઓહો કોનો ફોન આવ્યો હવે? અરે બા, યા તો જલપાબેન. હા જલપાબેન, કેવી પીન જુએ તમારે? માર પાસે સાદી છે, જો તમારે જોતી હોય તો કહું લેતી આવું. એ હા વાંધો નહીં. તૈયાર એ તૈયાર જ છું જલપાબેન, હમણાં આવી. તમે તૈયાર થઈ ગયા? એ આ લ્યો તો આવરી ત્રણ રસ્તે તમે પોગો, હું તો આ પોગી તૈયાર જ છું. એ હા ભલે લ્યો, સીતારામ હો, જય શ્રી કૃષ્ણ. હવે મારે તો ભાગવું પડશે હો, જલપાબેન ની તૈયાર થઈ ગયા છે ને મારે તો હંધોય કરવાનું બાકી જ છે, લુગડે પહેરવાનો, મેકઅપ કરવાનો અને હેરસ્ટાઈલ બનાવવાની. ત્યાં છે ને હું જાઉં છું તૈયાર થવા અને પછી મારે હાલી હાલીને જવાનું, ત્યાં કીધી પોગું તે થોડુંક વહેલું તૈયાર થવું પડશે. ત્યાં હું હાલતી થઈ જાઉં હો ને. હું છે ને તૈયાર થઈને આવું ને એટલે તમે કહેજો હો ને મને કેવી લાગુ છું. હી ભૂલજો નહીં હો ને, કેવી લાગુ છું એ કમેન્ટમાં કહેજો ને મારી ચણિયા ચોલી મને કેવી લાગે છે એ કહેજો. હી બસ કહેજો તમે શું પહેર્યું તું કાલે હો. જય શ્રી કૃષ્ણ.
જલપાબેન, સરસ લાગો છો હો તમે. ભૂતળી બેન, તમે મસ્તીના લાગો છો. હે જલપાબેન, જરીક જુઓ તો મારા ઉપર નીલો કલર અસલ લાગે છે ને નહીં? એ બાઈ ભૂતળી બેન, એક નંબર લાગે છે હો, હાઈ ક્લાસ. હવે જલપાબેન, ઈ તો છે ને ધોરી સૌ ને એટલે મેં કલર જેવો પસંદ કર્યો નીલો. હી, કેવો મસ્ત લાગે કા? હું કેવી લાગુ ભૂતળી બેન? એ જલપાબેન, તમારો તો વટ પડે વટ. જલપાબેન, અને હાથી ઘોડાવાળી કોર હારી લઈ આયા તમે. હા ભૂતળી બેન, બહુ મોંઘી આવી હો. તમે તો વાત કેવી કરો જલપાબેન, એક તો તમારે પહેરવું એ હારું હારું હોય ને પછી તમને ભાવે મોંઘા લાગે. ત્યાં લઈ આવાય ને હોવારીમાં હી આવે ફાટી જાય એવું. થીગડારે પહેરવા હોય તો સસ્તા મળે, એમને એમ તો ચોથી સસ્તા મળે. તમારે તો વાતો કેવી હોય, ગધેડાને તાવ આવે એવી હાથ પગ વગરની. એ આરે આ ભૂતળી બેન, હવે ઈ તો કયો ધોરા માયલા ઉપર આ બીલુ કલર દુપટ્ટો કેવો હારો લાગે છે ને? એ જલપાબેન, એક નંબર લાગે છે. હાલો હાલો તો નવરાત્રીમાં જાય પછી મોડું થાશે. ના ના, હાલો જાય તો તારે. હે, મને એમ થાય જલપાબેન આમ હાલી હાલીને તો આપણે કીધી પોગશો ને હલાય મેં નથી. જો તમારે તો ચણિયા ચોલી એવડી લાંબી છે ને, હાલો ને રિક્ષા કર લઈ. હા રે ભાઈ, તમારે તો પૈસા જ બોરા થયા હે, રિક્ષા લઈને જાઉં બચારાને. અને તમારે તો ચીકણાય જ ઓછી નહીં થાય. ઓ ભૂતળી બેન, તમારા ઘરના જાય રહ્યા તે એકલા એકલા જો ગાડી ધધડાવી જાય રહ્યા. એ ભૂતળા, ખાલી ભૂલી ગાડી ઉડાડતો જાય, મને બેહાડતો જા ને. તમે બાયુ બાયુ હાલી આવો, મારે વાર લાગશે. ત્યાં ગાડીમાં મૂકી દેતા કેટલી વાર લાગે? ઓહો, વરી પેટ્રોલનો ભાવ ભર્યો છે. બેહું હોય તો પેટ્રોલનો એક સેસો પુરાવી દે, બહાર જાઉં. અમારે બેહવું નથી બાઈ, તારે આવી મૂકી મારી ગાડીમાં જા ઠીઠડું તેમાં ધધડાવતો જાય ખાલું ભોલું. ઘરે આવો પછી વાત તારી. ઘરે ઘરે આમ જ છે ભૂતળી બેન, અમારે એમ જ છે, ખાલી ભોલી ગાડી ઉડાડતા ગયા, મને તો બેસાડીએ નહીં. હવે આપણે બાઈને જ કડક થવું જોશે જલપાબેન, એમને એમ તો આ કાંઈ ગનારે નહીં આપણું. સાચી વાત છે, આંદોલન કરવું પડે, નકર જલપાબેન હવે તો ઈ જ કરવું છે. હાલો તો હવે આપણે ચાલતા થઈએ નવરાત્રીમાં. હા હા, હાલો હાલો, ગીતા રબારી આવે છે રી, મોડું થાય પછી. હી. કેમ થાય જલપાબેન, હલાય બલાય તો છે ને? હા તે ભૂતળી બેન, હાલી તો હકીએ જ ને. હી. અરે ભાઈ જલપાબેન, હું તમારી ખડીવાળી ચપ્પલ પહેરવાનું તો ભૂલી જ ગઈ લ્યો. હે, તમે ખડીવાળી ચપ્પલ પહેરવાના હતા હે? તે હું તો શોપિંગ કરવા ગઈ હતી ને મોલમાં, તે આઠસો રૂપિયાની ખડીવાળી ચપ્પલ લઈ આવી હતી લ્યો. મેં નવરાત્રીમાં પહેરી જવા થાય ને, રમી નહીં ત્યારે પહેરી નહીં તો કઈ નહીં, પણ ફોટા તો પાડવા થાય. હે, પણ ભૂલાઈ જ ગઈ. કાલ પહેરી આવજો, આપણે ક્યાં નવરાત્રીનો છેલ્લો દિવસ હતો. હા, એ તો એમ જ થાય ને. લ્યો હાલવા માંડો ટાણે, આપણે પોગી જઈને કોઈ ગીતા રબારી ભાગી જશે ને પછી આપણે પોગશું. ના ના, હાલો પહોંચી જ જાવું છે.
એક દો તીન ચાર.
અંબે માની જય જયકાર.
બોલો અંબે માત કી જય. જમો જમાડુમાં ભાવન ભોજન, પીરસ્યો મેં તો થાળ માવડી આવજો. જમો જમાડુમાં ભાવન ભોજન. જય અંબે માં, સર્વે જગમાં સુખ અને શાંતિ આપજો. જય અંબે માં, અંધાઈની રક્ષા કરજો.
જય અંબે માં.
જય અંબે માં. હે મારી માવડી.
હાલો તો હવે ચોકની આજુબાજુ રમશો નહીં ગરબે?
હા, હવે રમાય જ ને. હાલો ને રમવા માંડીએ. રમવા હાટુ તાટલા તૈયાર થશે. રમવા હાટુ તૈયાર થયા તો હું એ તો ફોટા પડાતા હતા ને રહ્યા. હા, તીએ ફોટો તો પાડવો જ પડે ને, એમને એમ તો કેમ હાલે? હી.
હું શું કહું ખબર છે ભૂતળા ભાઈ, આપણે છે ને આ બાઈએ ભેગે સો ભીએ નહીં, આપણે એક પાસે રહી જાય ને એ બાઈએ બાઈએ રમવા દઈએ.
હા, તમારી વાત સાચી છે હો. આપણે શોભીએ નહીં, આપણે તો રોજે રોજ આના ટી શર્ટમાં આવવાનું હોય, નહીં તો જો રોજે રોજ નવા લુગડા પહેરીને આવે.
હા, એમને તો ખાલી રોજે રોજ પૈસા માંગવા જોઈએ, બીજું શું હોય?
હા રે હા, હવે તમને કોઈ દેમ ના પાડી લેવાની, દોઢ ડાયા થાવ છો. હાલો ભાઈ, આપણે એક પાસે હટી જઈએ ને બાયું બાયું ભલે રમે, તૈયાર થઈને આવ્યો છે ને. હા તો એમ કરો, તમે અમે છે ને અમારા પાસે હારા ના લાગો, તમે એને લગરા ટી શર્ટમાં હાલ્યા નાયા વગર ના, એટલે તમે એક પાસે થઈ જાઓ ને અમે એક પાસે થઈ જઈએ.
ભગવાનના મંદિરે તો ખાલી દિલ સાફ હોવું જોઈએ.
હા, સાચી વાત હો. હવે બોબડી બંધ રાખો ને, ખાલી ભૂલી બે ગાડી ઉડાડતા આયા એમ ન થયું કે બેહારી જઈએ. અમન બેહારો તો તમારે કઈ ટાળે ને હવા ઓછી ન થઈ જાય કઈ? એનો તો કઈ ભરોસો ન કહેવાય, ટાયર ફાટી જાય.
હાલો આપણે એક પાસે થઈ જઈએ હવે.
હા, ઓમ પાસે બેહી હાલો, બેહવાનું સારું છે. ભગવાને સહન નહીં કરે. આવતા વેત ખાલી પ્રસાદ લેવા નાસ્તો કરવા જ આવતા લાગો, આવીને બેહી જાઓ. ચોકમાં છે ને બે રાઉન્ડ તો લેવા જ પડે. હા તો કઈ નહીં, આવો ભગવાનને હાથ જોડો ને પૈસાનો ઢગલો માંગો ને એક પાસે બેહી જાઓ, કોણ દે તમને?
હાલો ને આપણે ઉપાહે બેસી જઈએ.
હા, નકર હવે તો હાલ્યાવારી જ કરો. ઓહો, વળી ગોગડી અને જલપાબેને તો જો મેચિંગ કર્યું, મને કીધુંય નહીં. ત્યાં પછી મને તો કહેવાય ને કે અમે બે મેચિંગ કર્યું છે, ફેરવી નાખ્યું ત્યાં હું તમારે જેવું ન પહેરું. પૂતળી બેન, અમારું એન ટાઈમે નક્કી થયું. હા રે હા, હવે બે એકલા એકલા મેચિંગ કરી લીધું, મને તો કીધુંય નહીં. વળી કેવી લાગુ છું પૂતળી? તમે બે મને કીધું હોત ને કે ધોરું પહેર, મેચિંગ મેચિંગ કરીએ તો સારી લાગત. હવે તો ઠીક લાગે છે.
હે ભાઈ, તમારા ઘરના તો લગ્નના લુગડા પહેરે લાગે, તમારે બીજી વાર ફેરા ફરવાના છે?
એ ના રે ના મારા ભાઈ, એકવાર ફરીને પસ્તાવું છું.
પણ એ જગ્યાએ એ જ હાલત છે.
જુઓ તો તમે, હું છે ને ત્રણ દી નવરાત્રીમાં આવ્યો, એ ત્રણે ત્રણ દી એને લુગડામાં આવ્યો છું અને મારા ઘરવાળીને રોજે રોજ નવા હોય. પાછી તો કૂદતી કૂદતી એવી જાય ને નવરાત્રીમાં, મને કહેશે કે હાલો આપણે મેચિંગ મેચિંગ કરીએ.
હવે આમાં ક્યાં મેચિંગ કરે? હે, તમારે તો ભગવાનના ઘરનું ઘણું છે, મેચિંગ કરાય ને એમાં શું હોય?
પહેલા ઘણું મેચિંગ મેચિંગ કર્યું, તીએ તો આવા દી લીધા છે.
નાસ્તો ચાલુ જ છે, હાલો નાસ્તો કરતા આવી.
હે ભૂતળી બેન, આ ભાઈઓ છે ને નાસ્તો કરવા ગયા છે, હાલો આપણે જઈએ. એ જલપા બેન, ભૂખ ભૂખ રહી ગયા નકા. હું એ જ કહેવાની હતી, હાલો નાસ્તો કરવા જઈએ, હંધાઈ જાય છે રહ્યા. નાસ્તામાં સમોસા છે, થઈ રહેશે, નકા હાલો ખાતા આવી. હાલો, આ ભૂખને કોણ પોગે? જય ભવાની, જય અંબે.